હિન્દી બસ કા બ. પ્રશ્ન પેલો, પઢો ઓર લીખો, વાંચો અને લખો. નીચે બસનું ચિત્ર આપ્યું છે ને બસ કા બ, બસ શબ્દ પણ આપ્યો છે અને સામે આપ્યું છે બસ, એની નીચે પાછો બસ શબ્દ હિન્દીમાં આપ્યો છે. બ ટપકા કરીને આપ્યો છે, જોડીને લખવાનો છે. બસ એટલે બસ. પ્રશ્ન નંબર 2, બ ઢૂંઢકર ઉસ પર રાઉન્ડ બનાવો. બ શોધીને તેના ઉપર રાઉન્ડ બનાવો. નીચે કેટલાક અક્ષર આપ્યા છે. અક્ષરમાં જ્યાં બ આવતો હોય તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. પેલું છે બ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ટ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. છ, તો એની ઉપર પણ રાઉન્ડ બનાવવાનું નથી. બ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ન, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. બ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ખ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. મ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. ગ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. ચ, તો તેની ઉપર પણ રાઉન્ડ બનાવવાનું નથી. છ, તો છ ઉપર પણ રાઉન્ડ બનાવવાનું નથી. બ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ક, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. બ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. બસ, બ એક જ ઉપર રાઉન્ડ બનાવવાનું છે, બાકીના અક્ષર ઉપર કાંઈ કરવાનું નથી. પ્રશ્ન નંબર 3, પઢો, વાંચો. નીચે બ આપ્યો છે, વાંચવાનું છે. પછી રંગ ભરો, રંગ પૂરો. નીચે બ આપ્યો છે, તેમાં રંગ પૂરવાનો છે. બિંદુઓ કો મિલાઓ, ટપકા જોડો. નીચે ટપકા કરીને બ આપ્યો છે અને 1, 2, 3, 4 એમ નંબર આપ્યા છે ને એરા આપ્યા છે. એરાની દિશામાં ટપકા જોડીને બ લખવાનો છે. પ્રશ્ન નંબર 4, પઢો ઓર લીખો, વાંચો અને લખો. નીચે બ આપ્યો છે, લખતો જવાનો છે ને બોલતો જવાનો છે. બ પેલા ટપકા કરીને આપ્યો છે, એ જોડવાનો છે ને પછી ખાલી જગ્યા આપી છે, તેમાં બ લખવાનો છે. નંબર 5, બ કો બસે શરૂ હોને વાલે ચિત્ર સે જોડો. બને બથી શરૂ થતા ચિત્ર સાથે જોડો. નીચે વચ્ચે બ આપ્યો છે ને આજુબાજુમાં ફરતી બ કોર ચિત્ર આપ્યા છે. જે ચિત્રનું નામ બથી શરૂ થતું હોય તેને બ સાથે જોડવાનું છે. પેલું છે બસ, તો એને બ સાથે જોડવાનું છે. પછી છે પપીતા, એ પથી શરૂ થયું તો તેને જોડવાનું નથી. બ ત ખ, તો એ બથી શરૂ થયો તો તેને જોડવાનું છે. ધજા, એ ધથી શરૂ થયો તો તેને જોડવાનું નથી. બકરી, એ બથી શરૂ થયો તો બ સાથે જોડવાનું છે. ન થ, તો એ નથી શરૂ થયો તો તેને જોડવાનું નથી. બર્તન, તો એ બથી શરૂ થયો તો તેને બ સાથે જોડવાનું છે.